નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક લગભગ સિત્તેરથી પિચોતેર પાલ આસપાસની આવક આજે પણ જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જે જાણસી કહેવાય છે. તેજી મંદીની વાત કરીએ મિત્રો, આજે બજાર થોડું એવું તેજીમાં પાંચથી દસ રૂપિયા જેવું બજાર અત્યારે ખેંચાતું ચાલી રહ્યું છે મિત્રો. ને રૂબરૂ હરાજીમાં જઈને જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, પંદર ને છપ્પન માં લઈ ગઈ રોનકમાં.
પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે, જેનું ક્વોલિટી સારી છે. પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે.
બોતેર, બોતેર, એકાસી, છ્યાસી, પંદર ને છ્યાસી લઈ રોનકમાં.
પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. એની ક્વોલિટી જો પંદરસો ને છ્યાસી રૂપિયામાં વેચાણ છે. એક નંબર સારી ક્વોલિટી છે, ઉતારો માલ. પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
લગ રોનકમાં જવું એકાસી માં. હાલ આગળ.
ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. બે નંબરની ક્વોલિટી છે, ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. આ નંબર બે નંબરની ક્વોલિટી
હે, વાંધો નહીં. લગ રામામાં જવું અગિયાર
ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. આ પણ બે નંબરની ક્વોલિટી છે, ચૌદસો ને અગિયાર રૂપિયામાં ભાવ છે. બે નંબરની ક્વોલિટી આ પણ ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના.
તેર ને એકવીસ. હાલ તું તારે તેર એકોતેર. હાલો ભાઈ, ભાઈ શિવમ હાલ તેર એકોતેર.
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તે ગયા વર્ષનો જૂનો કપાસ છે. તેરસો ને એકોતેર રૂપિયાના આ માલના ભાવ આવે. ગયા વર્ષનો જૂનો કપાસ છે, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે.
લગ રામા હાલ પંદર એક. હાલ આગળ.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એક, પંદરસો ને એક.
પંદર ને છ માં લઈ રોનકમાં. હાલ આગળ.
પંદરસો ને છ રૂપિયાના ભાવ છે. આ માલના પંદરસો ને છ રૂપિયાના ભાવ છે. એની ક્વોલિટી તમે પંદરસો ને છ.
એકત્રીસ, પંદર ને એકત્રીસ લગ રામામાં. પંદરસો લખિયા.
પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આ માલના પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકત્રીસ. પંદરસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટી. પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈ શકો, સારી ક્વોલિટી. પંદરસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટી.